અરે જુઓ કોટવાલ જુઓ, મારી મોજડી તો જુઓ, મારી પગમાં કેવી હોપે છે. અરે કેટલી સુંદર મોજડી છે. ઓલી છોકરીએ બનાવેલ મોજડી કેટલી સુંદર મોજડી છે. અરે વાહ મોજડી વાહ,
વાહ છોકરી વાહ,
અરે વાહ મોજડી વાહ, વાહ મોજડી વાહ.
વાહ છોકરી વાહ, વાહ છોકરી વાહ.
અરે કોટવાલ,
હા મહારાજ.
તમે ભાનમાં છો કે નહીં? તમે મોજડીના વખાણ કરો છો કે શું?
અરે બાપુ, તમે જેના વખાણ કરો છો ને હું એના જ વખાણ કરું છું હો. વાહ છોકરી વાહ.
અરે કોટવાલ, અરે હું તો મારી મોજડીના વખાણ કરું છું અને તમે ઓલી પેલી છોકરીના વખાણ કરો છો.
હા મહારાજ.
જો કોટવાલ,
હા મહારાજ.
અરે આ મોજડી જ્યારથી આપણા રાજમાં આવીને, અરે ત્યારથી આપણું રાજ કેટલું દીપી ઉઠ્યું છે કોટવાલ, કેટલું દીપી ઉઠ્યું છે.
હા મહારાજ. હે મહારાજ, આ મોજડી આપણા રાજને આવી બાપુ, તા તો જો આપણું રાજ આટલું બધું દીપી ઉઠ્યું હોય તો તમે સમજો તો એક વાત કહું.
હા, અરે કહો કોટવાલ કહો,
જો બાપુ આ મોજડી વાળી આપણા રાજમાં આવી જાય,
શું વાત કરો છે કોટવાલ?
આ બાપુ અને આપણા રાજની રાણી બની જાય, તો તો બાપુ આપણે બે એના હાથના રોટલા ખાતા થઈ જાય હો. કારણ કે ટાઢા રોટલા ખાઈ ખાઈ મને પેટમાં દુખે છે હવે. અને બાપુ આપણા રાજની રાણી બની જાય ને તો તો આપણા રાજની કીર્તિ વધી જાય હો, કીર્તિ વધી જાય. પણ ઈ વાહ મોજડી વાળી વાહ વાહ વાહ.
કોટવાલ, તારી વાત તો સાચી છે, તારી યુક્તિ તો બરાબર છે કોટવાલ, પણ આ મોજડી વાળીને આપણે મેળવવી હોય તો શું કરવું પડે કોટવાલ?
હા મહારાજ. જો બાપુ આપણે મોજડી વાળીને મેળવી હોય ને તો ઢેલડી નગરના માણેક ચોકમાં મેળાનું આયોજન ગોઠવો
અરે તો તો ગોઠવી જ નાખો કોટવાલ.
અને ધીરે ધીરે આમંત્રણ આપો. અને બાપુ મેળાનો બધોય ખર્ચો આપણા રાજ તરફથી હો.
અરે તો તો આપી જ દો.
અને બાપુ એ મોજડી વાળીની ઘીરે હું થઈને ત્રણ ત્રણ વાર આમંત્રણ આપું ને બાપુ, એટલે જરૂર મેળામાં આવશે બાપુ. ન્યા બાપુ એ મોજડી વાળી એટલે તમારો મેળા થાય અને ન્યા તમારો મેળ જામી જાય બાપુ, તો તો આપણા રાજની રાણી બની જાય હો. પણ એ વાહ મોજડી વાળી વાહ વાહ.
અરે ચાલો કોટવાલ ચાલો, આખા નગરમાં ઢંઢેરો પીટાવો. અરે ઘેર ઘેર મેળાનું આમંત્રણ આપો. ચાલો કોટવાલ, ચાલો.
હાલો બાપુ, હાલો.
હું કોણ કે ચંપા? અરે નાનપણમાં જ મારા મા બાપ તો ગુજરી ગયા છે. આખા કુટુંબમાં મારું કોઈ નથી. આખા કુટુંબમાં મારું કોઈ નથી. મામા મોસાળમાં મારું કોઈ નથી. પરંતુ મારે એકનો એક ભાઈ છે હો, ખીમરિયો. ગાંડો ઘેલો પણ મારો ભાઈ છે. અમે ભાઈ બહેન બહુ ગરીબ છીએ. ટકનું લાવીને ટકનું ખાઈએ છીએ, જેનું તેનું કામ કરીને રોટલા ખાઈએ છીએ. આજે મારો ભાઈ રાજમાં ગયો છે. ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, હજી પણ આવ્યો નથી. અરે શાન પણ ભરી ગઈ છે. અરે આજે તો રક્ષાબંધનનો પવિત્રમાં પવિત્ર તહેવાર છે. ગામમાં સૌ સૌની બહેનો પોતપોતાના ભાઈઓને રાખડી બાંધે છે. હું પણ મારા વીરાની વાટ જોઉં છું. આવે એટલે તરત તેને હું રાખડી બાંધી.
જરૂર મારી બહેન, જરૂર. કેમ આટલો બધો તલપાત કરો છો અને કેમ મારી રાહ જોઈને ઊભા છો બહેન?
આવો મારા વીરા આવો, હું તારી જ રાહ જોઈને ઊભી છું. કારણ કે આપણા કુટુંબમાં તો કોઈ નથી, તેમજ મામા મોસાળમાં પણ કોઈ નથી. તો ભાઈ આગલા ભાવમાં એવા શું પાપ કર્યા છે તે નાનપણમાં જ આપણા મા બાપ ગુજરી ગયા ભાઈ, ગુજરી ગયા.
હા બહેન, હું બધું સમજુ છું, હું બધું જાણું છું. તને મા બાપ ન સાંભળે એવો તારો ભાઈ ખીમડિયો હજુ જીવે છે બહેન, તો તારે ચિંતા કરવાની ન હોય. તારા બધા લાડકોડ મારે પૂરા કરવાના છે મારી બહેન, મારે પૂરા કરવાના છે. હે મારા નાથ, તારી પાસે એટલું જ માગું છું કે મારે ગામ ગરાસ નથી જોઈતા, મારે સોના ચાંદી પણ નથી જોઈતા. બસ મારે તો એટલું જ જોઈએ કે મારી બહેન સદાય ખુશ રહેવી જોઈએ. બસ હું તારી પાસે એટલું જ માગું છું. તો કહો બહેન, મને અત્યારે બોલાવવાનું કારણ?
અરે મારા વીરા, આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે.
શું કહો છો બહેન, આજે રક્ષાબંધન છે?
હા વીરા હા, તને કાંઈ ખબર નથી વીરા?
ના બહેન, મને
અરે વીરા, અરે આજે રક્ષાબંધનનો પવિત્રમાં પવિત્ર તહેવાર છે. ગામમાં ગામમાં તમામ બહેનોએ પોતાના ભાઈઓને રાખડી બાંધી છે. વીરા, મારે પણ તને રાખડી બાંધવી છે, કારણ કે આપણા સગપણમાં તો કોઈ નથી, તેમજ મામા મોસાળમાં તું એકનો એક ભાઈ છો ને, એટલા માટે મેં તને અહીં બોલાવ્યો છે. વીરા, મારે તને રાખડી બાંધવી જોઈએ ભાઈ.
જરૂર મારી બહેન, તો તારા ભાઈને આજે ખુશીથી રાખડી બાંધી દે મારી બહેન, બાંધી દે.
એ આજો બાંધો બાંધો રે વીરને રાખડી ઓ બેની, બાંધો બાંધો રે વીરને રાખડી.
અમર રાખડી ઓ વીરાને, બાંધો બાંધો રે અમર રાખડી.
એ તમે જુગ જુગ જીવે મારા વીર રે ઓ વીરા, બાંધો રે વીરને રાખડી ઓ બેની, બાંધો બાંધો રે વીરને રાખડી.
મારા હૃદયના આશીષ આપું છું, ઝુક ઝુક જીવ મારા વીરા.
હા બહેન, આજ હું તને શું આપું? તારા આ ગરીબ ભાઈ પાસે આપવા જેવું પણ કાંઈ નથી બહેન. અને આજે તો રક્ષાબંધનનો તહેવાર, એમાંય તે રાખડી બાંધી, એટલે તું કંઈક માગી લે મારી બહેન, કંઈક માગી લે.
ખમ્મા મારા વીરા, મારે કાંઈ ન જોતી. જ્યારે પણ તારો સમય આવે ને ત્યારે તું મને આપજે, હું રાજી ખુશીથી લઈ લઈ વીરા.
ના બહેન ના, આજે તો મારે તને કંઈક આપવું જોઈએ, એટલે તું કંઈક માગી લે મારી બહેન, કંઈક માગી લે.
તો ભાઈ તું નગરમાં જા ને તો મારા માટે નવરંગ સુંદરી મોતી ભરેલી લાવજે વીરા.
જરૂર મારી બહેન, જરૂર. કે તને લીલી પીળી ચુંદડી લઈ આવું મારી બેનડી,
અને લીલી પીળી સુંદરી લઈ આવી બેન વીરલા,
તને લીલી પીળી ચુંદડી લઈ આવું મારી બેનડી,
મને લીલી પીળી સુંદરી લઈ આવી બેન વીરલા.
હીરે ચુંદલડી માં હિરલા ટકાવી દઉં. જરૂર મારી બહેન, હમણાં જ નગરના માણેક ચોકમાં જાઉં છું અને તારા માટે મોતી ભરેલી નવરંગ ચુંદડી લાવું છું મારી બહેન, હમણાં જ લાવું છું.
આજે મારો ભાઈ નગરમાં ગયો છે મારા માટે નવરંગ સુંદરી લેવા. મને તેના પર પૂરેપૂરો વિશ્વાસ છે, તે ગમે ત્યાંથી સુંદરી લઈને જ આવજે. એ ભોળાનાથ, આગલા ભવમાં ભાઈ આપ ને તો ખીમરીએ જેવો જ આપજે, નકર મને નભાઈ રાખજે નભાઈ.
એ સાંભળી જાજો, સાંભળી જાજો, આજે આ ફેલડી નગરના માણેક ચોકમાં અમે મેળાનું આયોજન કરેલ છે, તો તમારે બધાને આવી જવાનું છે. નવા લુગડા પહેરી અને માથામાં તેલ નાખી. એ સાંભળી જાજો, સાંભળી જાજો. હા, તમે હોતી આવજો બધાયને, બધાયને. આ બાજુ વાળાને એવું કઈ નહીં, આ બાજુ વાળાને હોતી. હા, પણ ટિફિન લેતું આવવાનું છે હારે.
મારા પાસે છે ને મેળો કરવાના પૈસા છે, ખાવાના રૂપિયા છે નહીં. હાવ લુખે, હાવ લુખે. એ સાંભળી જાજો, સાંભળી જાજો, ઢેલડી નગરના માણેક ચોકમાં મેળાનું આયોજન કરેલ છે, તો બધાએ પોતપોતાની રીતે મેળામાં હાજરી આપી દેવાની છે. ઓહો, આ વરસાદ પણ બહુ વરે છે અને આ બધા ડેલા બંધ કરી કરીને ભૂઈ ગયા લાગે છે. લાવ ડેલા ખોલો, ખડકીઓ ખોલો. લા સંપા, એ સંપા,
અરે કોણ છે? કોણ? કોટવાલ દાદા?
તું ડેલી તો ખોલ પેલા.
નહીં, ડેલી નહીં ખોલે, ઘેરે કોઈ નથી, અહીંથી જતા રહો તમે.
અરે તું ડેલી ખોલ, નકર મારે ડેલા ઠેકીને આવવું પડશે અંદર હો.
અરે કોણ? કોટવાલ દાદા, આવો આવો. શું આજ તમે અમારી ઘરે?
અરે સંપા, તું નાની ને હુંય નાનો હો. જો તું મને દાદા કે ને સંપા, તો તો મારો હદો દબાઈ જાય. એટલે કન્યા, તું મને દાદા નો કહેતી હો, દાદા નો કહેતી.
અરે કોટવાલ દાદા, તમારી ઉંમર તો જો એસી વર્ષની છે. નહીં નહીં હો, હું તો તમને દાદા જ કહીશ.
અરે સંપા, એવું નો કહેવાય, આપણે બે તો એક જ હરખા છીએ, એટલે તું મને દાદા નો કહેતી. અને જો સંપા, હું તને મેળાનું આમંત્રણ આપવા આવ્યો છું કે આપણા ઢેલડી નગરના માણેક ચોકમાં મેળાનું આયોજન કરેલ છે અને બધોય ખર્ચો રાજ તરફથી છે, એટલે હું તને મેળાનું કહેવા આવ્યો છું. તારે મેળામાં આવવાનું છે ને?
નહીં નહીં કોટવાલ દાદા, મારે નથી આવવું. મારો ભાઈ મને ના પાડતો ગયો છે, એ આવે પછી જ હું આવીશ, ત્યાં સુધી હું ક્યાંય નહીં આવું.
તો સંપા, તારો ભાઈ ક્યાં ગયો છે?
મારો ભાઈ ખીમરિયો મારા માટે નગરમાં ગયો છે નવરંગ ચૂંદડી લેવા.
હું તારો ભાઈ અને એ વળી તારા માટે ચૂંદડી લેવા ગયો છે એમ? અરે તમે ટકનું લઈને ટકનું ખાવ છો, પહેરવા તમારે કપડા નથી, અરે રહેવા માથે મકાન નથી, અરે ખાવા તમારે ઘરમાં ધાન નથી, અને તારો ભાઈ રાતનું કામ કરી તારા માટે ખાવાના રોટલા લઈ આવે છે, અને તું કહેશો કે મારો ભાઈ નવરંગ ચૂંદડી લેવા ગયો એમ? અરે વાટ જો, વાટ સંપા, વાટ જો. અને તારા ભાઈની ચૂંદડી મૂકી દે બાજુમાં, અને જો તારે ચૂંદડી ઓઢવી જ હોય તો હાલ મારા ભેગી રાજમાં. અરે રાજની ચૂંદડી ઓઢી લે સંપા, મારા મહારાજની ચૂંદડી ઓઢી લે. અરે હીરા જડેલી નવરંગ ચૂંદડી સંપા, એટલે હું તને લેવા આવ્યો છું, હાલ આપણા રાજમાં.
અરે કોટવાલ, તું અહીંથી જતો રહે. જો મારો ભાઈ આવશે ને તો તને મારી નાખશે. અને હજી પણ કહું છું, જો તારે જીવવાની ઈચ્છા હોય ને તો અહીંથી જતો રહે.
તો હું પણ જોઉં છું સંપા કે તારો ભાઈ કેવો પાણીયારો છે સંપા, અને તું મને અહીંથી જવાનું કઈ મારું અપમાન કરશો, આ રાજના કોટવાળનું અપમાન, તો એનું પરિણામ સારું નહીં આવે સંપા. એટલે કહું છું માની જા હજી, નકર રાજના કેવા નિયમ છે તને ખબર છે ને સંપા?
કીધું ને તમે અહીંથી જતા રહો કોટવાલ.
હજી કહું છું સંપા, માની જા તો સારી વાત છે, નકર તને મારે પરાણે લઈ જાવી જોહે. એટલે સંપા, રાજમાં આવી તું મહારાજની ચૂંદડી ઓઢી લે, અરે હીરા જડેલી નવરંગ ચૂંદડી ઓઢી લે સંપા. હજી એકવાર હું તને કહું છું કે માની જા, નકર એનું પરિણામ સારું નહીં આવે.
હું પણ છેલ્લી વાર કહું છું, તમે અહીંથી જતા રહો, નહીંતર મારો ભાઈ આવશે ને તો તમને મારી નાખશે. અહીંથી જતા રહો તમે.
તો હું પણ જોઉં છું સંપા કે હવે તને કોણ બસાવે છે. ઓહો હો, આ સંપા મરી ગઈ? અરે સંપા, અરે તારે આવું નહોતું કરવું સંપા. હા હા હા, સંપા અહીંયા મરી ગઈ અને મને કોઈ જોયો પણ નથી. તો હાલ અહીંથી હું ચૂપચાપ નીકળી જાઉં, નકર આ સંપાનો ભાઈ આવી મને મારી નાખશે. અહીંયા કાંઈ બન્યું જ નથી માનો, કોઈને કાંઈ ખબર જ નથી. હાલ કોટવાળ બેટા, હવે તું અહીંથી ચૂપચાપ ભાગ, નકર સંપાનો ભાઈ આવી મારું ઢીમ ઢાળી દેશે.
જો બહેન જો, આમ તો જો, તારો ભાઈ તારા માટે નવરંગ ચૂંદડી લાવ્યો. મારી બહેન, કેમ આજ તું કઈ બોલતી નથી? મારે આવવામાં મોડું થયું એટલે આજ મારી બહેન કઈ બોલતી નથી, નહીતર મારી રાહ જોઈ અને ઊભી રહેતી. આજ કેમ મારી બહેન કઈ બોલતી નથી?
એ બોલો બોલો ને મારી બેના એક જ વાર બોલો ને.
એ તને બોલાવે તારો વીર, એક જ વાર બોલો ને, એક જ વાર બોલો ને. રાણી વીરા રે વિનાની ઝૂલે માતાલડી, બેની વિનાનો રૂવે વીરા, બેની રે મારી બોલો ને.
લે મારી બહેન લે, તારો ભાઈ તારા માટે નગરમાંથી ચૂંદડી લાવ્યો. મારી બહેન, કેમ આજ તું કઈ બોલતી નથી?
વિનાનું રજડે એક વાજારડું, તારી વિના રે રજે તારો વીરા, એક જ વાર બોલો ને.
લે મારી બહેન લે. હે મારા નાથ, આ શું? અરે મારી બેન તો છૂતી નથી, પરંતુ મારી બેનનું તો ખૂન થયું લાગે છે. તો હું કેવો અભાગ્યો ભાઈ કેવાવ. આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે કોણ અભાગ્ય અહીંયા આવી અને મારી બેનનું ખૂન કર્યું હશે? તો ચાલ મહારાજની કચેરીમાં જાય અને મારી બેન ચંપાના ખૂનનો ન્યાય માંગુ.